દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિન સુરતમાં ઉજવાયો હતો અને રોડ ખાતે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આજે દેશભરમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીનો અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી છે સુરત શહેરના બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘરવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્માણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે આજે સુરત ખાતે રિંગ રોડ પર આવેલ વિશ્વરત્ના પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર આંબેડકર ની પ્રતિમા આવેલી છે એમના અડસઠ માં મહાપરિવાર ને હજારો જનતા અહીંયા આવીને એમને અભિવાદન કરે છે એમના પ્રતિમા ને પુષ્પાર્પણ કરે છે આજે આજના દિવસે પરમ પૂજ્ય ડોક્ટર આંબેડકર જી મુંબઈ ના ચૈત્યભૂમિ ખાતે એમને અંતિમ ગ્રહ દેલી જે ચૈત્યભૂમિ તરીકે ઉકેજી સ્વાજી પાર્ક ને આજે લાખો ની સંખ્યામાં અમારા બાવાસા અંબેડકર અને બાવાસાનું માનનાર આવી ગયો ઐતિહાસિક રીતે સાજના લોકો લાખો ની સંખ્યામાં દાદર ચૈત્યભૂમિ ખાતે પ્રશાદન લેવા એકઠા થયા છે આજે અમે પણ સૌ ઐતિહાસિક રીતે નાગરિકો પૂર્વજી બાવાસા અંબેડકર જેના વિચારોએ અભિવાજન કરવા ભેગા થયા છે લોકોનો અંબેડકર જે જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત માન સંઘમિત બરો અને પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરો આજ ભાષા અંબેડકરના ના આદર્શ જરૂર છે સૌ એ બાબાસાહેબ આંબેડકર સૌએ એ સૌ એ ભારતીય સંવિધાન મૌલિક અધિકારો આપ્યા છે આજે આ મૌલિક અધિકારો નો કશે ને કશે થઈ રહ્યું છે આજ ભાષા થી કેવું શિક્ષિત બનો કશે ને કશે એસે પીવી છે મારું શિક્ષાથી વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મનવાદો પરિબળો કરી રહ્યા છે અમારા આર્થિક સમસ્યાઓ

કોઈ રાજકીય કે આર્થિક કે સામાજિક ભેદભાવ વગર આપણે સૌએ એક થઈને આ બાબા આંબેડકર ના મિશન ને આગળ લાવવા જોઈએ એ જ બાબે આંબેડકર ને સાચી શ્રદ્ધાંતલિ થશે જય શ્રી મહુદ્ધભાઈ